નમસ્કાર મિત્રો, અમેરિકાના મેરીલેન્ડ રાજ્યની અંદર આવેલું વેસ્ટમિન્સ્ટર નામનું આ ગામ છે. ડોક્ટર નટુભાઈ રાજપરા મને અહીંયા લઈ આવ્યા. જુઓ, આ ખેડૂતે અહીંયા દુકાન રાખેલી છે. ખેડૂત બેસતો નથી. અહીંયા હાઈવે ઉપર જ છે આ દુકાન. અહીંયા ભાવ લખી નાખ્યા છે કે તમારે એક ડઝન મકાઈ લેવી હોય તો છ ડોલર અને અડધો ડઝનના સાડા ત્રણ ડોલર. તમારે આ ફ્રેશ ફાર્મ પોટેટોનું તમારે આખી બેગ લેવી હોય તો દસ ડોલર. આ અડધા ડોલરનો એક ટમેટું, આ મોટું છે એ દોઢ ડોલરનું. આ ખલાસ થઈ ગયા છે. આ એક ડોલરનું એક ટમેટું અને આખી બેગ લેવી હોય તો બે ડોલર. સાહેબ, જાતે લોકો અહીંથી આ લઈ અને આ પેટીમાં નાખી દે છે. ખેડૂત અહીં હાજર રહેતો નથી. જો આ.